જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે જેસીબી જોઈ રહ્યા છો, આ JCB machine વેચી દેવાનું છે, સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. જેસીબી મશીનની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે જેસીબી મશીન ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ જેસીબીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર અગિયારનું મોડલ છે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. જેસીબીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે તેવું આ જેસીબીના માલિક જણાવે છે. જો મિત્રો તમારી આ JCB machine ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. માલિકના નંબર, કિંમત, જેસીબી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમારે જો આ JCB machine ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો જેસીબીને મશીનના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નવ્વાણું બે પંચાવન ચુમ્મોતેર બે ચુમ્માલીસ તે આ જેસીબી મશીનના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને જેસીબી મશીનની વધુ માહિતી મેળવી શકો છો. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે, જેસીબીમાં કોઈ ફોલ્ટ નથી તેવું માલિક જણાવે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આવું ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. જો મિત્રો તમારે JCB machine ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો JCB machine તમને ગામ પાળિયાદ, જિલ્લો બોટાદ, તમને પ્રોપર પાળિયાદ ગામે જોવા મળી રહેશે. બોટાદ જિલ્લાનું પાળિયાદ, તમને ત્યાં જેસીબી જોવા મળી રહેશે. જેસીબીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત અગિયાર લાખ ને પચાસ હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું જેસીબીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ છાછવેલું JCB machine છે. ફૂલ જવાબદારી સાથે જેસીબી આપી દેવાનું છે. એન્જિન પાવરફુલ છે મિત્રો, સસ્તું છે. આવું જેસીબી તમને ક્યાંય જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, એકદમ કન્ડિશન પણ સારી છે, કંપની કલર છે, ઓરિજિનલ કન્ડિશનમાં આખું જેસીબી રહેશે. ગુજરાતનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. ફૂલ જવાબદારી સાથે આ જેસીબી વેચી દેવાનું છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.